ઘણા આધારકાર્ડ ધારકોને પોતાના આધારકાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે કે નહીં તે ખ્યાલ નથી હોતો, અથવા તો આધારકાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે પરંતુ કયો નંબર લિંક છે તે ખ્યાલ નથી હોતો. તો આપના આધારકાર્ડમાં કયો મોબાઈલ નંબર લિંક છે તે કેવી રીતે જાણવું જેની આપણે વિગતવાર માહિતી જોઈએ. તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વીડિયો ગમે તો વીડિયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. આપને આપના આધારકાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે કે નહીં અથવા તો લિંક છે તો કયો મોબાઈલ નંબર લિંક છે તે ચેક કરવા માટે આપ આપના મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં જઈ બ્રાઉઝર ઓપન કરી ત્યારબાદ સર્ચ બોક્સમાં આપને eaadhar ટાઈપ કરવાનું રહેશે. eaadhar ટાઈપ કરી સર્ચ કરવાથી આપને આ મુજબ વેબસાઇટ જોવા મળશે, જેમ કે uidai.gov.in. તે વેબસાઇટ પર આપને ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપને આ મુજબ વેબસાઇટ જોવા મળશે, જેમાં આપ અહીં જોઈ શકો છો ચેક સ્ટેટસ, તેના પર આપને ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપને અહીં આધારને લગતી અલગ અલગ ઓપ્શન જોવા મળશે, જેમાં આપ અહીં જોઈ શકો છો ચેક આધાર વેલિડિટી, તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ આપને આ મુજબ પેજ જોવા મળશે, જેમાં આપને અહીં આપનો આધારકાર્ડ તેમજ અહીં આપને અહીં દર્શાવેલો કેપ્ચા કોડ એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ પ્રોસેડ પર ક્લિક કરવાનું રહેશે. તો અહીં હું આધારકાર્ડ નંબર નાખી અને પ્રોસેડ પર ક્લિક કરું છું. પ્રોસેડ પર ક્લિક કરવાથી આપને આ મુજબ માહિતી જોવા મળશે, જેમ આપ જોઈ શકો છો આ આધારકાર્ડ 30થી 40 વર્ષ વચ્ચેના વ્યક્તિનું છે, તેમજ મેલ એટલે કે પુરુષનું છે અને ગુજરાત રાજ્યનું છે. ત્યારબાદ અહીં મોબાઈલ નંબરના છેલ્લા 3 અંક દર્શાવેલા છે. તો આ મુજબ આપ આપના આધારકાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે કે નહીં અથવા તો લિંક છે તો કયો મોબાઈલ નંબર લિંક છે તે આ પ્રોસેસ કરી અને આપ જાણી શકો છો.